Cool ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. ગુજરાત મીડિયા ક્લબ અને ગુજરાત ટુરિઝમના સંયુક્ત ઉપક્રમે ગઈકાલથી શરૂ થયેલા ભારત કૂલ ફેસ્ટિવલનો આજે બીજો દિવસ હતો. તો આજના બીજા દિવસે સનાતન ધર્મ અને મીડિયા વિષય પર ખાસ વક્તવ્ય યોજાયું. ગુજરાત મીડિયા ક્લબ અને ગુજરાત ટુરિઝમના સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહેલા ફેસ્ટિવલમાં બીજા દિવસે રાજ્યના જાણીતા પત્રકાર અને સિનિયર એડિટર ખાસ ઉપસ્થિત રહ્યા. આજના સેશનમાં Zee 24 કલાકના એડિટર દીક્ષિત સોનીએ સનાતન ધર્મ અને મીડિયા વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા. તો સિનિયર પત્રકારો આ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મ અને આજના પત્રકારત્વ ઉપર આખો આ સેમિનાર યોજાયો.
સનાતન શું હતું એ આજથી 15 વર્ષ પહેલા આપણે અગર કોઈને પૂછવા જઈએ તો ક્યાંક એટલી ક્લેરિટી નહોતી જેટલી ક્લેરિટી સોશિયલ મીડિયાના આવ્યા પછી થઈ છે. આપણે પત્રકાર તરીકે અત્યાર સુધીમાં રથયાત્રા એક કવર કરી છે, આપણે તમામ આપણા ફેસ્ટિવલ્સ કવર કર્યા છે, નવરાત્રીને પણ આપણે પરંપરાગત રીતનું મહત્વ આપીને કવર કરી છે. પણ છતાં સનાતન વેલ્યુઝ કઈ છે અને સનાતન વેલ્યુઝ કેવી રીતે આપણા ફેસ્ટિવલ થકી આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ એ ક્લેરિટી નહોતી. મને એવું લાગે છે કે છેલ્લા એક દશકમાં આ સ્પષ્ટતા ઘણી જ આવી છે અને એમાં ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયાએ ખૂબ જ મહત્વની ભૂમિકા અદા કરી છે. અને આજે યુવાનોથી માંડીને જે દરેક તબક્કાના લોકો છે એ લોકો સનાતન વેલ્યુઝને સમજતા થયા છે, એને સ્વીકારી છે અને મને લાગે છે કે આવનારા સમયમાં હજુ પણ આ તમામ વેલ્યુઝ જે છે એ વધારે સમાજમાં પેનિટ્રેટ થતી જોવા મળશે.
અને હવે વાત કરીએ આજના પર્વ દેવ